માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજા મજામાં જશો? તો મિત્રો, આજે ને ભેળ બનાવવાનો પ્રોગ્રામ, તો ભેળ બનાવીએ, ખાઈએ, ખવડાવીએ. છેલ્લે પહેલે છેલ્લે સુધી જેટલું બને ને એ બધું બતાવીશું. અત્યારે મમ્મી અને મમ્મીની હેલ્પ લઈશું થોડી, કેમ કે આપણે તો થોડું ઓછું ઓછું આવે, એટલે હા ને મમ્મીની મદદ લઈશું અને બનાવીએ, ખવડાવીએ ખવડાવીએ. તો બને રહેજો, મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. અને હા, ફટોફટ વોચ ટાઈમ પૂરો કરાવડાવો તો તમારા ભાઈના ને વિડીયો બનાવવાની મજા આવે. તો ચલો બાફા મેલીએ બટાકો. તો જુઓ મિત્રો, જુઓ બટાકો એકદમ ધોવાઈ ગયો એ મસ્ત, અને હવાના ગેસ પર મેલવાનો બાફા માટે. તો આના પર ગેસ પર મેલ દો, બરોબર. તો બટાકો બફાઈ રહી, બફાઈ જાય એટલે તમને બતાવું. જુઓ, કમ્પ્લીટ બફાઈ જાય એટલે એના બીજી બીજું બધું સામાન લાવવાનું હોય, બીજું બધું સામાન લાવવાનું મંગાવી દઈએ. જય મમ્મી, તું લઈને આવો પછી બતાવી દઈએ. ચલો મળીએ. ડુંગળી આવી ગઈ, ડુંગળી સમારી દઈએ પછી મળીએ, બરોબર. તો હજી બટાકા આવે, બટાકા બફાઈ જાય. અને જુઓ ડુંગળી અને સેવ, બીજું બધું સામાન આવે તો હજી ડુંગળી સમારી કાઢીએ. તો બને રહેજો મારા વિડીયોમાં, મજા આવશે. ભેળ પણ ખવડાવે, બરોબર. અને તમે છેલ્લા કોમેન્ટ કરી દેજો. તો ચલો ડુંગળી સમારીને મળીએ. તો મિત્રો જો ફાઇનલી આપણે મમરા વઘારવા અમે બેસી જઈએ. આ બધું જે નાખવાનું નાખી દે, ગરમ મસાલો અને હળદર ને બધું, બરોબર. તો અમે મમરા વઘારા. મિત્રો, આપણે ફાઇનલ ડુંગળી સમારવા બેસી જઈએ, ડુંગળી સમારી દઈએ અને પછી મળીએ, બરોબર. તો બને રહેજો અમારા વિડીયોમાં.
મરચો બે ચટણી મંગાવી.
એટલે ડુંગળી સમરાઈ જઈએ. તમે જોઈ શકો છો કે ડુંગળી બધી સમરાઈ જઈએ. અને હવે હે ને મમરા પણ વઘારાઈ જઈએ અને હવે ટોમેટો બાકી, ટોમેટો કાપી દઈએ, પછી મળીએ, બરોબર. થોડો રોઈ ગયો, બરોબર. તો આ ડુંગળી અને તમારે નાની એટલે ખાવાની મજા આવે. જો અમુક તો મોટી ને મોટી હોય તો કાપી દઈએ. તો બને રહેજો મારા વિડીયોમાં, છેલ્લે સુધી મજા આવશે. ભેળ પણ દેખો થોડું થોડું અવળા અવળા બને. આ બટાકા પણ આવી ગયા, તો બનાવીએ બધું સમાર દઉં, પછી તમને વાત કરું, બરોબર. તો બને રહેજો મારા વિડીયોમાં. જો ચટણી આવી જઈએ, સેવ મમરા વઘારાઈ જાય, ડુંગળી સમારાય, પેલું ટોમેટો સમાર દેવાના, પેલો બટાકો આવી ગયો, જોઈ જો, બરોબર. તો મળીએ જલ્દી ફટોફટ આ બધું સમાર દઈએ એટલે હું ફટોફટ થાય. તો બને રહેજો અમારા વિડીયોમાં.
લે વિડીયો લે ઉભો રે. સારી ક્વોલિટીના બટાકા લેવા જરૂરી છે.
હા હા રે, બરોબર મિત્રો. બટાકા આવી ગયા, જોઈ જુઓ તમે. તો બધું સોલીને કમ્પ્લીટ કરીને બધું મળીએ. જય માતાજી.
સારી હો, નવી છે મારી.
હો.
સારી લાઈશ. એમ તો મારી બીક લાગે એમ તો છૂટી લેજે ને તો વચ્ચે પલાળી અને કરી દે.
ફાઇનલી ગાઈસ બધું તમે દેખી શકો બધું બટાકો, ટોમેટો, મમરા બધું થઈ ગયું ફાઇનલી. હવે આપણે રગડો બનાવવાનો રહ્યો, રગડો બનાવી દઈએ મમ્મી, પછી તમને ફાઇનલી ભેળ બતાવડાવું કે એકચ્યુઅલીમાં કેવી બને છે, બરાબર? ખતરનાક જ બની આ, કેમ કે આપણે બનાવી, આપણે પોતે બનાવીશું. જો તમને બધું બતાવી દઉં કે જેટલું કામ કરે, જો બતાવું. આ ડુંગળી, ટમાટર, આ રહ્યું છે બટાકા, આ મમરા હી જો, અને એક બટાકું પડ્યું, અને આ પેલી તીખી સેવ. અને હવે આપણે બધું મિક્સ કરીને ભેળ બની જશે. તો ફાઇનલી તો ફાઇનલી આ બધું બની જશે ભેળ. ભેળ આમ તમને બતાવું. હજુ આપણા મરચાં અને ધનિયા, ધનિયા કહો કે ભાઈ દોણા કહો, જે કહો એ બધું ઈ જ છે. ગાઈસ ફોન નીચે પડી ગયો, તો બનાવી દઈએ અને ફાઇનલી આપણે ભેળ તૈયાર થઈ જશે, બરાબર? તો ચલો રગડો બનાવો બનાવો એટલે તમને બતાવું. પેલું ફટોફટ આ બે જ વસ્તુ કાપવાની, કાપી દઉં. તો બન બને રહેજો મારા વિડીયોમાં. જય માતાજી. તો મિત્રો ફાઇનલી આપણે ભેળ તૈયાર થઈ જઈ છે, કમ્પ્લીટ રગડો બની ગયો. રગડો બની એટલે શૂટ નહીં કર્યું, પણ ફાઇનલ બધું બની ગયું. હું તમને બતાવું બધું અને પછી જમી લઈએ, બરોબર? તો બને રહેજો મારા વિડીયોમાં, મજા આવશે. અને જુઓ આપણે, ચાલો તો બતાવું. જો મિત્રો આ રગડો તૈયાર થઈ ગયો હવે, બરોબર? ખાવાની જ વાટ હવે જોઈ લો કમ્પ્લીટ. અને આ રહી ચટણી, આ એક બીજી ચટણી, આ ટમાટર, ડુંગળી તો બધું બતાવ્યું. તો હવે ફાઇનલ બધું ભેગું કરીએ પછી તમને બતાવું, બરોબર? જો અહીંયા ડીશ લઈને બેસી ગયા આપણે ખાવા. તો ફાઇનલ બધું ભેગું કરી દઉં હું, પછી બતાવું તમને, બરોબર? તો બને રહો અમારા વિડીયોમાં.
તો મિત્રો, ફાઇનલી આપણે ભેળ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, આ ભેળ આપણે તૈયાર થઈ ગઈ. જોઈ લો, બધું ભેગું કરી દઈએ, આમ મજા આવી જાય એવી. પછી એને ખાવાની ભેળ બનાવી દેવાની કમ્પ્લીટ. જો આવી જાય ને મજામાં સ્વાદ. તો ફાઇનલી આપણે ખાઈએ કમ્પ્લીટ, એકદમ મસ્ત ખાવાની મજા આવી જાય, બરાબર? તો તમારે ખાવી હોય તો ચલો આ કરો, ખવડાવી દો, બરોબર? તો મળીએ નવા વિડીયો, નવા ટોપિક સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.